શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. મનુષ્ય જીવન માટે એમ કહેવાય છે કે life is a pendulum between tears and smile. મનુષ્યનું જીવન એ હર્ષ અને શોકનું લોલક છે. પહેલાના વખતમાં લોલક ઘડિયાળ આવતી, એક બાજુ અને બીજી બાજુ ફરે રાખે. જીવનનો એક છેડો અતિ અને બીજો છેડો ક્ષતિ. એક છેડે ઉણપ છે અને બીજે છેડે પૂરક છે. જિંદગીની અંદર બેલેન્સ લાઈફ રહેવું બહુ કઠણ છે. મહંત સ્વામી મહારાજે બોચાસણમાં શ્રાવણ મહિનામાં 2025ની સાલમાં વાત કરી હતી. સ્વામી કહે છે, જો ખરેખરી નિષ્ઠા હોય ને તો બેલેન્સ લાઈફ રહે. Balance your professional and personal life, balance your professional and personal life. આ વિષય છે કે નિષ્ઠા હોય અથવા પ્રાપ્તિમાં પ્રતીતિ હોય તો આપણું લાઈફ બેલેન્સ રહે. બાકી બહુ કઠણ વસ્તુ છે, કારણ કે જ્યાં સુધી ગુણના ભાવ હોય ત્યાં સુધી કોઈ જીવ સુખી થતો નથી. મધ્યનું 51 વચનાર્થ. ગીતામાં કહ્યું, નિસ્ત્રય ગુણ્ય ભવાર્જુન, ત્રણ ગુણથી પર થવાની વાત છે, ત્યાં સુધી બેલેન્સ લાઈફ થાય નહીં. બહુ કઠણ છે. અગ્નિના ત્રણ સ્વરૂપ છે, ચિનગારી, ભડકો અને દાવાનળ. પાણીના ચાર સ્વરૂપ છે, વરાળ, નદીનું પાણી પથ્થર સાથે ટકરાય તો ફીણ થઈને ઉડી જાય અને ટર્બાઇનમાં ટકરાય તો વરાળ થાય. તે એક તો વરાળ, ફીણ, બરફ અને સ્વામી કહે છે કે વીજળી. પથ્થર સાથે ટકરાય તો ફીણ થઈને ઉડી જાય, ફીણ ટર્બાઇનમાં ટકરાય તો વીજળી ઉત્પન્ન થાય, વીજળી. અને સ્વામી કહે છે કે બરફ. એમ ચાર સ્વરૂપ થયા, વરાળ, બરફ, ફીણ અને વીજળી. અને ખડક તૂટે તો પથ્થર થાય, કાંકરો થાય, રેતી થાય, માટી જેવું થઈ જાય. પણ માણસને કેટલા સ્વરૂપ એ તો ખબર જ ના પડે, કારણ કે ક્ષણે ક્ષણે બદલાયા કરે. પરિવર્તનશીલ જગતમાં માણસ કાચીડા જેવો રંગ બદલે, ક્યારે હું કરે હું બોલે કઈ ઠેકાણું જ ના હોય. કેટલાક બારણા અંદર ખુલે, કેટલાક બારણા બહાર ખુલે, કેટલાક સ્લાઇડિંગ ડોર હોય, કેટલાક શટર જેવા ઉપરથી નીચે પાડવાના હોય. એ માણસે કઈ પ્રકારનું ખબર ના પડે. કેટલાક ચણીબોળ જેવા હોય, 10% જ માલ હોય, 90% ઠળિયો હોય.
કેટલાક તમે જુઓ તો મોજા જેવા હોય, તમે ઊંચે લઈ જાય પછી પછાડે. બધા માણસો જોડે કામ લેવાનું કેટલું અઘરું છે. યોગીજી મહારાજને પૂછ્યું, યોગી બાપા 17 વર્ષ સુધી કેવો ભીડો વેઠવે, એમને કેવા ભટકાયા હતા ગુરુ. યોગી બાપાને જયારે 70ની સાલમાં પત્રકારે પૂછ્યું, તમારા જીવનમાં કોઈ મૂંઝવણ ખરી? સ્વામી આમ લટકું કરીને કહે છે, જિંદગીમાં પણ નહીં. એક સેકન્ડમાં સ્વામી બોલી ગયા. આવો જ પ્રશ્ન પ્રમુખ સ્વામી મહારાજને ટ્રિનિડાદમાં 1988ની સાલમાં પૂછ્યો કે તમારા જીવનમાં કોઈ અફસોસનો પ્રસંગ ખરો? સ્વામી કહે છે, અફસોસ કેવો, ભગવાન મળ્યા છે, કોઈ અફસોસ જ નથી. અને હરકિશન મહેતાએ ચિત્રલેખાના તંત્રે સ્વામીશ્રીને મુંબઈમાં પ્રશ્ન પૂછ્યો કે તમારા જીવનમાં આટલી મોટી સંસ્થા લઈને બેઠા છો તો કોઈ દુઃખનો પ્રસંગ તો કોઈ હોય, એ સાંભળીને કદાચ આપણને દુઃખ થાય એવો કોઈ પ્રસંગ બન્યો હોય, કોઈને કંઈ કહેવો પણ હોય, બીજી ત્રીજું. સ્વામી કહે છે કોઈ પ્રસંગ નહીં, ભગવાનને ગુરુની આજ્ઞા પ્રમાણે વર્તીએ છે એટલે કોઈ દુઃખનો અનુભૂતિ જ નથી કહે છે. આ કેવું બેલેન્સ લાઈફ હશે? આટલી બધી સંસ્થા ચલાવે છે, આટલું મોટું કાર્ય કરે છે. 2007ની સાલમાં લંડનમાં ગોપીનાથ હિન્દુજા બોલ્યા હતા સંસ્થા શતાબ્દી વખતે જાહેરમાં કે કોઈ સંસ્થા હોય એનો 2000 ગણો વિકાસ, જેને નામે એક પૈસો નથી, એક ઇંચ જમીન નથી, છતાંય 2000 ગણો વિકાસ કરનારા પ્રમુખ સ્વામી. તો વિચાર કર્યો, 2000 ગણો શાસ્ત્રી મહારાજ પછી આ સંસ્થાનો વિકાસ કર્યો, કેટલું બેલેન્સ લાઈફ છે. આ તો ગજબનું કહેવાય. તો એમને પણ પ્રશ્નો આવ્યા છે, પણ અડ્યા નથી કોઈ પ્રશ્ન. અને આપણે કેમ અડે છે? એક અમેરિકાની અંદર રોબર્ટ મેકન મેનેજમેન્ટ કન્સલ્ટન્ટે લખ્યું છે, the reason most major goals are not achieved because we spend our time doing second thing first. જે આપણે પહેલું કરવાનું છે નથી કરતા અને બીજું છે પહેલું કરીએ છીએ. કમ્પલસરી સબ્જેક્ટ નથી કરતા અને ઓપ્શનમાં જઈએ છીએ પહેલા. કેટલી સ્પિરિચ્યુઅલ ક્લેરિટી છે તમે જુઓ તો બેલેન્સ લાઈફ રહે. જ્યારે 2005ની સાલમાં ડોક્ટર સુબ્રમણ્યમ સાહેબ, વિશ્વખ્યાત કાર્ડિયોલોજિસ્ટ, આપણા સત્સંગી હવે તો એ પોતે અક્ષરધામ જોયું, બહુ પ્રભાવિત થયા અને સ્વામીશ્રીને પૂછ્યું, now what your next project? આપણા જેવા સંતો નજીકમાં હતા, એને એમ થયું કે સ્વામી હમણાં કહેશે કે નેક્સ્ટ પ્રોજેક્ટ શું? એ સંસ્થા શતાબ્દી, 2005 પછી 2007માં સંસ્થા શતાબ્દી. તો સ્વામી એવું ના બોલ્યા. સ્વામી કહે છે અમારે તો ભજન, કથા, વાર્તા, કીર્તન, સેવા અમારો કાયમી પ્રોજેક્ટ છે. હવે વિચાર કરો કેટલી સ્પિરિચ્યુઅલ ક્લેરિટી છે.
હવે એ ગાળામાં કઈ સ્વામી અક્ષરધામ તો સ્વામી કહે છે તો બાય પ્રોડક્ટ જેવું સાઈડ પર થઈ ગયું, બાકી મુખ્ય તો આ છે. હવે ટાઈમની અંદર સ્વામીએ તમે જુઓ 5 વર્ષમાં કેટલું કામ કર્યું, તો હ્યુસ્ટન, શિકાગો બે શિખર પર મંદિર કર્યા. દેશની અંદર સાંકરી, તિથલ, ભરૂચ અને ધોળકા 4 શિખર પર મંદિર કર્યા. 167 હરિમંદિર કર્યા. સારંગપુરમાં સ્કૂલ કરી, સુરતની અંદર હોસ્પિટલ કરી અને સુનામી ભૂકંપની અંદર 4 ગામ ઓરિસ્સામાં લીધા, બડી બિલારી, ચકુલાઈ વગેરે, ત્યાં બધા કામ કર્યા. અને અહીં આગળ ભુજના ભૂકંપ પછી પુનર્વસવાટ માટે 15 ગામ લીધા દત્તક, 2 મોરબી જિલ્લામાં 13 કચ્છ તરફ. અને આ રીતે 4000 લોકોને કીટ આપી અને 6-6 મહિના સુધી રસોડું કરીને જમાડ્યા. અને એક ગામ દત્તક લેવું ને એટલે એક શિખરમાં મંદિર કરવા જેવું છે. આટલા આટલા પ્રોજેક્ટ કર્યા. ભાવનગર, જુનાગઢમાં સોનાના કળશ કર્યા. આ મારી ગણતરીમાં તો થોડા છે, આવું તો કેટલું બધું કર્યું છે. અને એની સાથે અક્ષરધામ કર્યું. અને તોય સ્વામી કહે છે અમારા મન તો ભજન, કીર્તન, કથા, વાર્તા, સેવા, ભજન, સેવા, આ બધું એમના જીવનમાં છે. કેટલી સ્પિરિચ્યુઅલ ક્લેરિટી છે, પ્રવૃત્તિનો લેશ માત્ર ભાર જ નથી કોઈ, તોરે બેલેન્સ આવી છે. એક માત્ર નજર શાસ્ત્રી મહારાજ તરફ. શાસ્ત્રી મહારાજ એમને કીધું કે એમને પ્રતિજ્ઞા કરી મારી દેહનો પરવા કરીશ નહીં અને બધા હરિભક્તોનું કૃત્ય કૃત્ય થઈને રહીશ. તો એમને જે વિચરણ કર્યું, જે સેવા કરી, શું ભાવથી કરી, સ્વામી શ્રી પોતે જ ખુલાસો કરે છે. 1981ની સાલમાં માઉન્ટ આબુ હતા, ગોલ્ડન હાઉસમાં ભીખુભાઈ પટેલે બંગલે ઉતારો હતો. અને એ વખતે સ્વામીશ્રીને પ્રશ્નોત્તરીમાં એક વાત પૂછી, એવા એક પ્રશ્નનો ઉત્તર આપો જેથી અમારા જીવનમાં કોઈ સમસ્યા જ ના રહે. એનો અર્થ એવો થયો કે પ્રશ્ન તમે કોણ જવાબ એ તમે આપો. એવી રીતે ગૂઢ પ્રશ્ન પૂછ્યો. તો સ્વામી કહે છે કે પ્રશ્ન માત્રનું મૂળ દેહ ભાવ છે, દેહાભિમાન. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, દેહાભિમાની જનનો નાવે વાલમને વિશ્વાસ. પ્રશ્ન માત્રનું મૂળ ઉદ્ગમ સ્થાન દેહાભિમાન છે, લોયા 6 પ્રમાણે. અને સમસ્યા માત્રનું સમાધાન છે બ્રહ્મ ભાવ. દેહભાવ મૂકીને બ્રહ્મ ભાવે ભક્તિ કરો તો પ્રશ્ન જ નથી. મધ્ય 43 બ્રહ્મ સ્વરૂપ ભક્તિ મહારાજે વખાણી. કહેવાનો મુદ્દો એ છે કે સ્વામીની કેટલી બધી સ્પષ્ટતા છે. જ્યારે 30 જૂન 2001માં ડોક્ટર કલામ સાહેબ પૂર્વ રાષ્ટ્રપતિએ સ્વામી સાથે મુલાકાત હતી દિલ્હીની અંદર, અને વાત કરી કે ભારતને સુપર પાવર બનાવવા માટે 5 મુદ્દા અમે વિચાર્યા છે અને 500 જેટલા સુપર સ્પેશિયાલિસ્ટ સાથે વિમર્શ કરીને નક્કી કર્યું.
એમાં એમણે કહ્યું કે શિક્ષણ, સ્વાસ્થ્ય, ખેતી, માહિતી પ્રત્યાયન અને digital technology. Any suggestion from you? સ્વામીને પૂછ્યું. સ્વામી શ્રી સત્વરે કહે છે, એક સેકન્ડના વિલંબ વગર કહે છે, કારણ કે પોતે જ મૂર્તિમાન બ્રહ્મ વિદ્યાનું સ્વરૂપ છે. સ્વામી કહે છે, સાહેબ, છઠ્ઠું મેળો એ પણ અગ્રતા ક્રમમાં પહેલું મેળો, છઠ્ઠા ક્રમમાં નહીં, પ્રાયોરિટી કે છે ટાસ્ક, એમાં પહેલું મેળો એ છે ભગવાનમાં શ્રદ્ધા અને અધ્યાત્મ એટલે કે સત્સંગ. નહીં તો તમે વાત કરો છો 21મી સદીની, પણ પથ્થરીમાં જતા રહીશું. સુધારો સોફ્ટવેરમાં કરવાનો છે અને આ તો બધો હાર્ડવેરમાં સુધારો થાય આપણી ભાષામાં કહીએ તો. કહેવાનું તાત્પર્ય એ છે કે કેટલાક તમે સકારાત્મક બનો છો. જબ સોચ મેં મોચ હોતી હૈ તો જીવન મેં ખરોચ હોતી હૈ. જેટલી તમારી નેગેટિવિટી નકારાત્મક બોલે એટલું તમને દુઃખ થાય. દરેકમાં સવળું લેવાની દ્રષ્ટિ, દરેકમાં ભગવાનને કરતા સમજવાની દ્રષ્ટિ, પછી ગમે એટલી પ્રવૃત્તિ કરો પણ તમે જુઓ કે સ્થિરતા, ધીરતા, ક્ષમતા અને શાંતિ રહે. આ વિશેષતા છે સ્વામીશ્રીના જીવનમાં. 2003ની સાલમાં અમેરિકાના બિઝનેસ ફિલોસોફર બ્રોન્સર, એ બ્રોન્સરે 900 સફળ વ્યક્તિઓનો ઇન્ટરવ્યુ લીધો અને ઇન્ટરવ્યુ લઈ અને પોતે વિષય હતો what should I do in my life, જીવનમાં ખરેખર શું કરવાનું છે. હવે આ તો બિન સત્સંગી છે, પણ તમે સાર જુઓ, આપણે ત્યાં વચનામૃતમાં બધા શાસ્ત્રોનો સાર છે, સ્વામીની વાતોમાં બધું જ આવી જાય છે. આ મોટા પુરુષની વાતમાં છે ને બધું જ આવી જાય. ઉપદેશતા ચરિત્રાણી સ્વામિનારાયણ પ્રભવ ગુણાતીત ગુરુણામ ચ સત્સંગી નામી જીવન, 237મો શ્લોક સત્સંગ દીક્ષામાં. સત્પુરુષોની આ જે જીવનશૈલી છે એમાં બધું જ આવી જાય છે, બધા શાસ્ત્રોનો સાર. તો બ્રોન્સરે 900 સફળ વ્યક્તિઓને ઇન્ટરવ્યુ લીધો, what should I do in my life. એના પર કવિ બ્રાઉનિંગ એ અંગ્રેજીમાં એક કાવ્ય લખ્યું છે, એમાં પહેલી પંક્તિ છે welcome each રિબફ. અવગણનાને આવકારો. તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો ઊભા થઈને ભેટો, એમ્બ્રેસ ડિફિકલ્ટીઝ. યોગીજી મહારાજના શબ્દમાં કહીએ તો એ સાથી મહારાજ આપની કચડીમાં રાખજો, કોઈ પ્રોબ્લેમ રહ્યો? પ્રથમ 61 પ્રમાણે જેમ જેમ ભગવાન કચડીમાં રાખે તેમ રાજી થવું, પણ દેહના સુખ સારું પાછો પગ ભરવો નહીં. તો જો આ બધી બેલેન્સ લાઈફની વાતો મહાપુરુષો કહે છે આપણને, મોટા પુરુષો કહે છે. એક સંત નિર્દેશક આદિવાસી વિસ્તારમાં વિચરણ કરતા હતા, એને બાપાને પત્ર લખ્યો કે બાપા અહીંયા આગળ આવો ભીડો પડે છે, અહીં કોઈ કશું સત્સંગ છે જ નહીં અને આ લોકો અણઘડ છે, કઈ સમજી શકતા નથી, પણ આપની આજ્ઞાથી હું કરું છું વગેરે વગેરે લખ્યું. પણ ઊંડે ઊંડે સેલ્ફ પીટી હતી.
કે હું મારા તરફ કઈ નજર કરો કે હું આવો દાખલો કરું છું, ભીડો બેઠું છું, એમ એવો ભાવના હતી. અને સ્વામી બાપા એને પત્ર લખ્યો, એમાં જવાબ આપ્યો. સ્વામી કહે છે, બહુ સરસ વાત કરી. સ્વામી 4 મુદ્દા કીધા, આમાં એક મુદ્દો સ્વામીએ કીધો, હું ટુ the point વાત કરું છું. સ્વામીએ કીધું કે બહુ સરસ વાત કરી. બાપા કહે છે કે સગવડમાં સૌ કામ કરે, અગવડમાં કામ કરી બતાવો તો ખરા. જો એમને અગવડમાં કામ કર્યું છે, બધા પ્રસંગમાં કેટલી સ્થિરતા રાખી છે. મને બરાબર યાદ છે, અમે 1983ની સાલમાં સ્વામી બાપા સાબરકાંઠા આવ્યા હતા, મોડાસા, 17મી જાન્યુઆરી હતી. અને સ્વામી બાપા પોતે બીજે દિવસે નીકળ્યા. રમોસ ગામ જવાનું હતું, બાયણ ઢાકોલ નામનું ગામ આવ્યું. જેમ સાવરકુંડલા છે ને એવું બાયણ ઢાકોલ, હા મામે જ છે, બે ગામ બાજુ બાજુમાં જ છે, વચ્ચે ખાલી રોડ જ છે. ત્યાં આગળ ગાડી ઉભી રહી 18 કિલોમીટર દૂર મોડાસાથી. અને પછી મર્સિડીઝ મૂકી દીધી અને દમણિયામાં બેસવાનું હતું. 3 કિલોમીટર સુધી દમણિયામાં જવાનું, ચીલાવાળો રસ્તો હતો. તો સ્વામી બાપા, વિવેક સાગર સ્વામી ને અમદાવાદના પૂર્વ કોઠારી સત્સંગ જન સ્વામી હતા. એ 3 જણા દમણિયા બેસતા હતા. રમેશ પટેલ ચલાવતો હતો. અને કેનેડાની અંદર આપણા મિતેશભાઈ ટ્રસ્ટી છે એકાઉન્ટમાં, એના સસરા ડોક્ટર અમૃતભાઈ, એના ખેતરમાં જવાનું હતું, પુષ્પ નાખવાના હતા કુવામાં, એવું જ હતું. વાત તો સામાન્ય લાગે આપણને. તો સ્વામી પ્રેમથી 3 કિલોમીટર દમણિયામાં ગયા મર્સિડીઝમાંથી ઉતરીને. અમે બધા યુવાન સંતો પાછળ દોડતા હતા, દમણિયા પાછળ, કે બહુ મોટી વાત હતી નહીં, 3 કિલોમીટર જવાનું હતું. પછી ત્યાં પહોંચ્યા, કુવામાં પુષ્પો નાખ્યા, ખેતરમાં પુષ્પો નાખ્યા, 10 મિનિટ વાત કરી, બધાને રાજી કર્યા, પ્રસાદ આપ્યો, પાછા દમણિયામાં બેઠા, પાછા બહાર ઢાકોલ ગામ આયા. ત્યાંથી પાછી મર્સિડીઝમાં બેઠી મોડાસા આયા, 18 કિલોમીટર. મોડાસામાં ઉતારો હતો ડોક્ટર ટીબી પટેલને ત્યાં. પછી અમે રાત્રે બાપાને પૂછ્યું કે બાપા આપણે ગજબ કરી, આપ તો મર્સિડીઝમાંથી ઉતરીને દમણિયામાં બેઠા. મેં આશ્ચર્ય વ્યક્ત કર્યું. તો સ્વામી કહે છે, શ્રીરંગ મર્સિડીઝ ને દમણિયો એક થાય તો ભગવાન ભજવાનું સુખ આવે. જો આ બેલેન્સ લાઈફ, મર્સિડીઝ ને દમણિયો એક થઈ જાય, જો આધ્યાત્મની શિખર પર પહોંચી જઈએ ને પછી નીચે બધું હરખું જ દેખાય, કઈ નજરમાં જ ના આવે. એવરેસ્ટની ટોચ પર પહોંચ્યા પછી નીચે કાંટા ઝાંખરા દેખાય જ નહીં. પ્લેનમાં 30,000 35,000 ફૂટની ઊંચાઈ હોય તો નીચે ખબર પડે કે મર્સિડીઝ છે કે ઇનોવા છે કે રોલ્સ રોયસ છે, ખબર પડે? જેમ જેમ નીચે આવવા નાના નાના રમકડા જ લાગે. રોડમાં ખબર ના પડે કે એપ્રોચ રોડ છે, નેશનલ હાઈવે છે, સ્ટેટ હાઈવે છે, ખબર પડે? ખબર પડે જ નહીં. એમ આધ્યાત્મિકતાની ઊંચાઈ પર પહોંચી જઈએ, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, તો બધું હરખું જ થઈ જાય.
તો આ બેલેન્સ લાઈફની વાત બાપા કહે છે, નિષ્ઠા રગે રગમાં પ્રવર્તી જાય તો આ સ્થિતિ થાય. જ્યારે સ્વામી શ્રી 7/12/2023ના ત્યાં આગળ નડિયાદમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી, પછી સ્વામી બોલ્યા, સ્વામી કે ક્યારના મંડાણ હતા કે મંદિર કરવું છે, મંદિર કરવું છે, તો લ્યો મંદિર થઈ ગયું, હવે શું કરવાનું? પછી સ્વામી બોલ્યા કે હવે નિષ્ઠા પ્રવર્તાવો. જો આ કરવાની વાત છે, આવી નિષ્ઠાનું પ્રવર્તન કરવાનું છે, તો એમાં બહુ રાજીપો છે. અને છેલ્લી વાત કે જ્યારે શાસ્ત્રી મહારાજ સંવત 2005ની સાલમાં, આજથી 76 વર્ષ પહેલાની વાત છે, સંવત 2005માં શાસ્ત્રી મહારાજ શરદ પૂર્ણિમા ગોંડલ હતા અને શરદ પૂર્ણિમાના ઉત્સવ પછી સ્વામી બોલ્યા, સ્વામી કહે છે આપણું અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન એડે જાય છે, માટે જેને બે ટાઈમ જમવાનું મળતું હોય ને પચતું હોય એ બહાર નીકળો, ગામો ગામ ફરો, ઘેર ઘેર જઈને અક્ષર પુરુષોત્તમની વાત કરો. તમારામાં ગમે તેવા સ્વભાવ હશે, ગમે તેવી દુર્વાસના હશે, એ ટાળીને મહારાજ શુદ્ધ કરીને તમને અક્ષરધામનું સુખ આપશે, અક્ષરધામમાં લઈ જશે. માટે સ્વામી કહે છે આ વાતનું પ્રવચન કરો. આ સ્વામીની રુચિ છે, એમાં કોકને ઉપદેશ આપવાની વાત નથી, આપણું પાકું થાય છે. ભણનાર કરતા ભણાવનારને ડબલ દાખલો પડે છે. એમ આપણે પોતા માટે કરવાની વસ્તુ છે. તો આવી રીતે એક નિષ્ઠાની દ્રઢતા કરીએ ને કરાઈએ, એમાં મહંત સ્વામી મહારાજનો રાજીપો છે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવું એક આવી નિષ્ઠા જીવમાં દ્રઢતા થાય તો આપણા જીવનમાં બેલેન્સ લાઈફ રહે, balance your professional and personal life. Jai Swaminarayan.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ બેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. છેલ્લા 2 દિવસથી Pujya ShriangSwami આપણને લાભ આપી રહ્યા છે. એમાં પહેલા દિવસે પ્રાપ્તિમાં પ્રતીતિના લક્ષણો શું છે એની એમણે આપણને વાત કરી અને ત્યારબાદ આજે નિષ્ઠા the balance life ઉપર એમણે આપણને વાત કરી. આપણે જોઈએ કે તેમની કેટલી બધી રસાળ શૈલી છે, પ્રસંગો આવે છે, સાખીઓ આવે છે, મનનો આવે છે, પ્રેક્ટિકલ દ્રષ્ટાંતો એમણે બધા આપણને આપ્યા છે. એમનો આપણે ટૂંકમાં પરિચય જોઈએ. 1981ની સાલની અંદર ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે એમણે દીક્ષા પ્રાપ્ત કરી છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી 26 વર્ષ સુધી સાબરકાંઠાની અંદર વિચરણ કરીને એમણે ત્યાં સત્સંગના બીજ રોપ્યા છે. જ્યારે કોઈ વ્યવસ્થા નહોતી એ ગામડાઓની અંદર, ત્યારે એમણે ત્યાં વિચરણ કર્યું છે. ત્યારબાદ બાપાની આજ્ઞાથી 9 વર્ષ સુધી મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈ, પુણે, નાસિક જેવા મુખ્ય સિટીની અંદર પણ એમણે વિચરણ કર્યું છે. એમાં પણ પુણે મંદિરની અંદર બાંધકામમાં એમનો ફાળો છે. અને છેલ્લા 4-5 વર્ષથી Nadiad મુકામે રહીને વક્તા સંત તરીકે તેઓ દેશ પરદેશની અંદર કથા વાર્તાનો લાભ આપવા માટે પણ બધે જાય છે. આપણે જોઈએ કે એમની શૈલીની અંદર આપણને ત્રણેય ભાષાનો લાભ પ્રાપ્ત થયો, હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી. એમની યાદશક્તિ પણ એકદમ તીવ્ર છે. એટલે એવા Pujya ShriangSwami આપણને આ પ્રાપ્તિના ગોષ્ઠીની અંદર આપણને લાભ આપ્યો. આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. હવે આપણે આ ગોષ્ઠીની પૂર્ણાહુતિ વિદાય મંત્ર દ્વારા કરીએ. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મના વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.